જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું રંગીન રસોડામાં. આજે આપણે કોપરા પાક બનાવવાના છીએ. જે કોઈ તહેવાર હોય અથવા તો કોઈ ભગવાનનું કંઈ કાર્ય હોય ત્યારે તમે પ્રસાદી તરીકે આ બનાવી શકો છો. આ રીતે તમે આ લાડવી બનાવશો તો પ્રસાદી દેવામાં ખૂબ જ એવું ઇઝી પડે છે. તો આ રીતથી તમે પણ જરૂર બનાવજો. તો તમે અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આપણે આ કોપરા પાકની રેસીપી જોઈએ. અહીં આપણે કોપરા પાક બનાવવા માટે મેં અહીં એક વાટકી છીણેલું ટોપરું લીધું છે, અડધી વાટકી દળેલી સાકર લીધી છે અને ત્રણ ચોથાઈ વાટકી દૂધ લીધું છે. તો સૌથી પહેલાં આપણે દૂધને ગરમ કરવાનું છે અને તેની અંદર સાકર એડ કરીશું. હવે કઢાઈની અંદર દૂધ એડ કરીશ, એને ગરમ કરવા દેવાનું છે આપણે. હવે તેની અંદર આ સાકર એડ કરી દેવાની છે. તો આપણે અહીંયા ચાસણી નથી આવવા દેવાની, બધું જ સારી રીતે આ સાકર ઓગળી જાય ત્યાં સુધી તેને આપણે સતત ચલાવતા રહીશું. આ રીતે સતત ચલાવતા રહેવાનું છે ને એકદમ ઘાટું થાય ત્યાં સુધી તેને આપણે ગેસ પર રહેવા દેવાનું છે. તો આ એકદમ ઘાટું થવા લાગ્યું છે. હવે આની અંદર આપણે આ છીણેલું ટોપરું એડ કરી દેવાનું છે અને એકદમ સારી રીતે મિક્સ કરી દેવાનું છે અને ગેસની આંચ આપણે બંધ કરી દઈશું. હવે આપણે આની ગોળી વાળી લેવાની છે. તમે ઢેફલી પણ પાડી શકો, પણ અહીં આપણે આની ગોળી બનાવી રહ્યા છીએ. તો બધા જ બધી જ આપણે ગોળી બનાવી લેવાની છે આ રીતે. આ રીતે બધી જ ગોળી બનાવી લેવાની છે. તો એકદમ ફટાફટ રીતે આ કોપરા પાક બની જાય છે. તો તમે પણ જરૂરથી આ કોપરા પાક બનાવજો. જો તમને અમારા વીડિયો પસંદ આવતા હોય તો લાઈક અને શેર કરો અને અમારા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.